છોટાઉદેપુરના ધારાસભ્ય Rajendrasinh Rathvaની રજૂઆતને પગલે રાજ્ય સરકારે છોટાઉદેપુર વિધાનસભા વિસ્તારમાં કરોડોના રોડ રસ્તાના કામો મંજૂર કર્યા છે. તે અંતર્ગત છોટાઉદેપુર નગર તેમજ સરહદી 10 જેટલા ગામોમાં રસ્તાના કામોનું ખાતમુહૂર્ત છોટાઉદેપુર લોકસભાના સાંસદ જશુભાઈ રાઠવા, ધારાસભ્ય Rajendrasinh Rathva, Madhya Pradesh સરકારના મંત્રી નાગરસિંહ ચૌહાણની ઉપસ્થિતિમાં કરવામાં આવ્યું હતું. રસ્તા તૈયાર થતાં જે ગામના લોકોને લાભ મળવાનો છે તે ગામના લોકોમાં ભારે ઉત્સાહ જોવા મળી રહ્યો છે.
2 કરોડ અને 61 લાખના ખર્ચે છોટાઉદેપુરની મધ્ય જે મધ્ય ધમની અને શીરા કહેવાય એવો જે રસ્તો છે એ છોટાઉદેપુર કેવડી જે સિટી વિસ્તારની અંદર લાગે છે એ અલીરાજ કમાટ પુલથી લઈને છેક રેલવે ઓવરબ્રિજ સુધીનો રસ્તો રિસર્ફેસિંગનું કામ ભૂમિપૂજન કરવામાં આવ્યું છે. અને આગળ વધીને વાત કરીએ,
ये सड़कें बनने से गुजरात और एमपी के जो बॉर्डर के गांव हैं उनको आने जाने में सुविधा मिलेगी। और जब सड़क बनती है तो विकास के काम होते हैं। जब सड़क बनती है तो बिजली आती है, सड़क आती है तो शिक्षा आती है, सड़क आती है तो स्वास्थ्य आता है, और सड़क है तो सब कुछ है।